આપણે જોવા જઈ રહ્યા છીએ મિથુન રાશિનું આવનારા મે મહિનાનું રાશિ ભવિષ્ય. મિથુન રાશિના જાતકો, આ માસ મે મહિનો ખાસ કરીને આપને સામાન્ય લેવલના પરિણામો આપી શકે છે. અને જો મિત્રો આપના કારકિર્દી એટલે કે વ્યવસાય કામ ધંધાની વાત કરીએ, ગુરુ મહારાજ ખાસ કરીને આ માસ દરમિયાન પોતાનું સ્થાન પરિવર્તિત કરશે, જે આપના કારકિર્દી અથવા તો આપના કામ ધંધામાં અમુક પ્રકારના પરિવર્તનો લાવતું સાબિત થઈ શકે છે. આપના પરિવાર પ્રત્યે આપના જે સંબંધો છે તેમાં આપને કમજોર પરિણામો કરીને કોઈ પ્રકારના વાદ વિવાદ થઈ શકે છે અથવા તો મનભેદ થઈ શકે છે, મતભેદ થઈ શકે છે. ખાસ પ્રેમ સંબંધની વાત કરીએ, પરિવર્તિત પરિણામો આપી શકે છે. તથા મિત્રો જો આપના આર્થિક બાબતોની વાત કરીએ, આપના લાભ ભાવનો સ્વામી મંગળ મહારાજ આ માસ દરમિયાન આપના પૈસાના ભાવમાં રહેશે, એટલે કે આ માસ દરમિયાન આપને ખાસ કરીને આર્થિક રીતે ખૂબ સારી એવા સારા એવા પરિણામો મળી શકે છે.